દાહોદના શિવાલયોમાં શ્રાવણના પ્રથમ સોમવારની ભક્તિમય વાતાવરણ અને ઝરમર ઝરમર વરસાદ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે દાહોદના શિવાલયો જય ઘોષના નારાથી ગુંજી ઉઠ્યા હતા. દાહોદના ચોસાલા ગામે આવેલા સુપ્રસિદ્ધ કેદારનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. દાહોદમાં વરસાદી માહોલ હોવા છતાંય ભક્તોની આસ્થા અડગ રહેવા પામી હતી અને તેઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે પહોંચ્યા હતા. મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પણ શિવ ભક્તો આજે શ્રાવણના પ્રથમ સોમવારે શિવ ભક્તિમાં લીન થવા માટે ચોસાલા ગામના કેદારનાથ મહાદેવ મંદિરે ખાસ પધાર્યા હતા. કેદારનાથ મહાદેવ મંદિરની વિશેષતા એ છે કે તે કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું છે. મંદિરની આસપાસ ખીલી ઉઠેલું કુદરતી વાતાવરણ અને મંદિરની ઉપર પથ્થરોમાંથી ઝરતું ઝરણું ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભક્તો અહીં માત્ર દર્શન કરવા જ નહીં, પરંતુ આ મનોહર કુદરતી નજારાની મજા માણવા પણ આવે છે. આજે શ્રાવણના પ્રથમ સોમવારે દાહોદ અને આસપાસના વિસ્તારોમાં ભક્તિમય માહોલ છવાયો હતો.
પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, ચોસાલા ગામે કેદારનાથ મહાદેવ ભગવાનના ધામમાં આજે વરસાદે પણ મજા મૂકી છે. એમ આખા સર્વત્ર સર્વત્ર દાહોદ જિલ્લામાં પણ વરસાદ બહુ સારો પડી રહ્યો છે. ત્યારે કુદરતી રીતે વરસાદના લીધે પહાડોમાંથી અહીંયા કુદરતી ધોધ વહે છે, જે સુંદર અને નયનરમ્ય છે. ભક્તોને મારી એક અપીલ કે કેદારનાથ મહાદેવના દર્શનનો લાભ લે અને વરસાદી વાતાવરણમાં કુદરતના સુંદર નજારાનો પણ લાભ લે.
આજે પવિત્ર શ્રાવણ સોમવારનો પહેલો સોમવાર છે અને અહીં કુદરતી સારું સૌંદર્ય અને ઝરણું ઝરે છે. અને હું તો બધાને એ રીતે વિનંતી કરું છું કે સારું છે, આવો અને જે જે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે એનો લાભ ઉઠાવો અને સારી રીતે દર્શન કરો. અને સારું છે, અહીં દેખવા લાયક છે અને કુદરતી ઝરણું સારું છે અને બહુ મોટી સંખ્યામાં લોકો લાભ લો.
જય હો મહાદેવની. અમે અહીંયા સાંભળ્યું ગોધરામાં આ મહાદેવનું, તો અહીંયા અમે આવ્યા છીએ. અમે દિલ્હીથી છીએ, બાકી મહાદેવના દર્શન કરવા આવ્યા ને આ શ્રાવણનો પહેલો સોમવાર છે ને સબ ભક્તોનું ભલું કરે. જય મહાદેવ, ગૌરી શંકર, જય પાર્વતી. ઝરણામાં શું ખૂબ પોણીવું પડે ને બધું સબ હાવ છે. મહાદેવની ખૂબ કૃપા છે.
આ શ્રાવણનો પહેલો સોમવાર છે અને અમે દર્શન કરવા માટે આવેલા છીએ ને કેદારનાથનું મંદિર છે ને બધા શ્રદ્ધાથી પૂજા પાઠ કરવા આવ્યા છે. ને અહીં મેળો આ અહીં ઝરણું પડે છે, પાણી નીકળે છે પેલામાંથી, ડુંગરામાંથી.
તમારી માસી દિલ્હીથી આવી.
ને અમે દિલ્હીથી દર્શન કરવા આવ્યા છે અહીં કેદારનાથના મંદિરના ને બહુ ઉલ્લાસથી દર્શન કરે છે બધા લોકો.
અમારો બોલાવો થાય તો.